બોટાદ જિલ્લામાં ગઢડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં માવઠા વચ્ચે તસ્કરોએ મચાવ્યો તરખાટ. ઝીઝાવદર ગામ નજીક આવેલ ઐતિહાસિક પાંડવની પાળ ખોડિયાર મંદિરેથી રૂપિયા 4 લાખના સોના ચાંદીના દાગીનાની ચોરી. ખોડિયાર માતાજીનું નામ ખોડિયાર પડ્યું તે મંદિરમાં તસ્કરોએ કર્યો હાથફેરો. મંદિરના દરવાજો તોડીને માતાજીના 4 તોલાના સોનાના દાગીના તેમજ 4 કિલોગ્રામ ચાંદીના દાગીનાની થઈ ચોરી. સોનાના નાક નંગ 8, સોનાના મુખ નંગ 8, સોનાના નેણ જોડ 7, ચાંદીનું મોટું છત્ર 1, નાના છત્ર નંગ 7, ત્રિશુલ 1, લોટી નંગ 2, ચાંદીનું શ્રીફળ 1, જે મળીને કુલ કિંમત રૂપિયા 4 લાખની ચોરી. ગઢડા પંથકમાં છેલ્લા 5 દિવસથી પડી રહેલા વરસાદનો લાભ લઈ તસ્કરોએ મંદિરમાં કરી ચોરી. મંદિરના પૂજારી લક્ષ્મણગીરી ગોસ્વામીએ અજાણ્યા શખ્સો સામે ગઢડા પોલીસમાં નોંધાવી ફરિયાદ, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી.